હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય માં મોગલ ને બાપા સીતારામ. ફેમિલી, તમે તો જાણો છો કે અમારી બંને દીકરીઓ ગઈ છે ભાવનગર ઉનાળુ વેકેશન કરવા, જેના લગભગ આઠ થી દસ દિવસ થઈ જશે. અને જો અત્યારે વાગી જશે બાર. અમારા ગામમાં સરસ મજાનો રામજી મંદિરે મોરલો બોલી રહ્યો છે. અત્યારે વાગી જશે બપોરના બાર ને આપણે અત્યારે રસોડામાં આવ્યા છીએ, કેમ કે આપણે ફરી એકવાર ઓનલાઈન સ્વિગીમાંથી આપણે શાક મગાવ્યું છે પનીર ભુરજીનું. તમે થોડા દિવસ પહેલા જોયું છે, આપણે જગાભાઈ ગોપનાથવાળામાંથી ફૂલ થાળી મગાવી હતી, રોટલા, રોટલી, પરોઠા, ચાર જાતના શાક, શ્રીખંડ, રસ, દાળ ભાત. આજે આપણે ખાલી ને ખાલી વાસુ હોટલ છે આપણે અમારે મહુવામાં, ત્યાંથી આપણે પનીર ભુરજીનું શાક મગાવ્યું છે. તો જો અત્યારે અમે રસોડામાં છીએ અને અમારા કાકા કિરણ શું કરે છે?
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ. બધાને કેમ છો ફેમિલી, મજામાં?
મજામાં. તો કિરણ, તું સરસ મજાની રોટલી બનાવી નાખ, બરાબર?
હા હા.
આપણું શાક અત્યારે પહોંચી ગયું છે જાદરા.
જાત્રા.
હા, તો પંદર મિનિટની વાર લાગશે. ત્યાં સુધીમાં તું રોટલી કેટલી બનાવી નાખીશ?
અગિયાર બનાવવાનું છે.
કુલ અગિયાર બનાવવાની છે એમને?
ફૂલ અગિયાર.
પણ તું ના હું કામ પાડતી હતી?
ના પાડે જ ને, રોજ તૈયાર મંગાવાય પછી.
અરે ખાઈ પીને જલસા કરવાના હોય.
હા
મનુષ્યનો દેહ મળ્યો છે ને તો હાથ પેઢીનું ભેગું ન કરાય.
હા
હું ખાઈ પીને જલસા કરાય, સમજ્યા?
હા.
તો સરસ મજાની બનાવીને એક રોટલી, ત્યાં આપણું પાર્સલ આવી જાય. ઓકે, હા, તમારી મોજ.
ઓકે.
ફેમિલી, તો જો આપણું પાર્સલ આવી ગયું છે ઓનલાઈન. લ્યો પાણી લ્યો. ખાલી કમલેશ જાદવ છો ને દુધાળામાં, એટલે તમારો નાનો છોકરો આપણી દુકાને આપી દે. ફેમિલી, તો આપણે અત્યારે બેડરૂમમાં ફૂલ એસી કરીને જો અત્યારે બેસી ગયા છીએ જમવા. તો કિરણ, તારા હાથથી આપણે પાર્સલ ખોલ.
હા, ઓકે, ચાલો ખોલીએ.
ખોલો. તો જો આપણું પાર્સલ આવી ગયું છે.
અથાણું છે.
અથાણું છે, પણ આપણે તો અથાણું સુધારે જો ટમેટા, ડુંગળી.
કઈ વાંધો નહીં.
હા, એ જો ફેમિલી મસ્ત છે કા?
હા,
સુગંધ તો કેવી આવે.
મસ્ત.
તો વાસુ હોટલ, વાવ. આપણે એને કીધું હતું ફોનમાં કે તમે મને છે ને ખમણીને પનીર નાખજો, આખું પનીર નહીં નાખતા. અને અમારા ગામડાની છાશ તમે જો ઠંડી ઠંડી, અને આ સ્પેશિયલ છાશનો મસાલો છે જે અમે ભાવનગરથી ફેમિલી લાવ્યા હતા. હા કિરણ, હવે તું ટેસ્ટ તો કર.
હા,
તો અમારા કિરણ ટેસ્ટ કરશે. ખોટા વખાણ નહીં હો. હે, મસ્ત આવે સુગંધ. હે?
એક નંબર શાક છે, એક નંબર.
હે, કેમ પણ? તો કાલે પાછું મગાવવાનું? કેમ?
રોજ રોજ ન મંગાવે,
એટલે રોજ રોજ એમાં હું વાંધો કિરણ? હે, તને વાંધો શું છે? મગાવવું મારે, તારે ખાલી રોટલી બનાવી નાખવાની. મને તો ખવડાય તારા હાથથી. કેમ કે ભાઈ ડબલ સ્વાદ હો, એક એના હાથનો અને એક પનીર ભુરજીનો. હમ વાહ, સ્પાઈસી મસ્ત છે, તીખું. હમ હા હા હા, મજા આવી ગઈ, પૈસા વસૂલ. Thank you so much hotel Vasu, એક નંબર. તમને પાંચમાંથી હું પાંચ સ્ટાર આપું છું. સગાભાઈને પાંચ સ્ટાર આપ્યા હતા અને તમને પણ પાંચ સ્ટાર આપું છું. તો ચાલો બધા જમવા.
જમવા.
આપણે ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને જમવાની બહુ મજા આવી. એટલું બધું પનીર ભુરજીનું શાક હતું ટેસ્ટીને, તે મજા આવી ગઈ ફેમિલી. પેટ ભરીને ખાધું તો પણ જો કેટલું વધ્યું, જો કેટલું વધ્યું કિરણ? એટલું વધ્યું ને, બે બેનું થાય એટલું વધ્યું, એટલે મતલબમાં ત્રણ જણાને થઈ જાય આરામથી.
બે બેન થઈ એટલું. હા
ખા તો જો અત્યારે કિરણ અમારે સાફ સફાઈ કરી રહ્યા છે.
હા,
અને રોટલી આપણે કેટલી ખવાણી, કેટલી બનાવી હતી?
દસ સાત ખવાનું.
હાથ ખવાણી ને?
હા હા
હે, પણ પાંચ તમે ખાધી ને બે જ મેં ખાધી હો.
હા, એ વાત સાચી.
સાચી વાત છે, મારી કરતાં ખોરાક વધારે તમારે છે.
હા હા.
તો ચાલો બધું હવે સાફ સફાઈ કરો અને પછી બે કલાક આરામ કરી લઈ. ઓકે, હા. હાય ફોરમ,
હાય,
જય માતાજી.
જય માતાજી. શું કરો છો?
એ જો આરામ કરી છે બટા.
છે.
જમી લીધો બટા?
હા, જમી લીધું.
બેન શું કરે નાની?
એ વાસણ ઉટકે.
આપ તો બેનને. ફોરમ તું તો રૂપાળી થઈ ગયો હકીકતમાં, એકદમ વ્હાઈટ લાગે. હાય ઉર્વિશા, જય માતાજી.
જય માતાજી પપ્પા.
શું કરે છે દીકુ?
વાસણ ઘસી રહી છું.
હું જીમા?
આ મગ ભાત છે ના ને છાશ.
મગ ભાત ને સાસ એમ ને?
હા.
વાહ.
વિડિયો ચાલુ છે?
હા, શૂટિંગ ચાલુ જ છે, આપણી ફેમિલી જોવે જ છે.
છે.
કાંઈ ફેમિલીને કઈ કહેવા માગીશ?
હા.
બોલો.
તમને લોકોને મારી યાદ આવતી હશે મારી બે બહેનોની, તો ફેમિલી, અત્યારે હાલમાં અમે ભાવનગર છીએ.
હા, તો પપ્પા ને મમ્મી ક્યારે આવે?
હમ, કાલ પરમ પરમ દિવસ ને ઓસ દિવસે.
પરમ દિવસે ને ઓલા દિવસે આવશે એમ ને?
હા.
પ્રોમિસ બસ બેટા.
હા પપ્પા.
પછી આપણે જાજી બધી જગ્યાએ જવાનું છે ફરવા હો, અને આપણે સારું સારું બધું ખાવાનું છે, ફરવા જવાનું છે. પછી આપણે સ્પેશિયલ સામે આપણે જ્યાં રહી છીએ ત્યાં બિલ્ડિંગ નીચે બટેટા ભૂંગળા મળે ને,
હા.
ત્યાં પણ ખાવા જવાનું છે.
હમ.
ઓકે,
હા પપ્પા.
લવ you દીકુ.
Love you.
Two
Three five seven.
four six hundred hundred hundred.
ભોળાનાથની ટસલી આંગળી.
ઈ હું
એટલે કે બધા જ ભગવાનની ટસલી આંગળી એટલે બધું જ આવી ગયું એમ.
આખી પૃથ્વી આવી ગઈ એમ ને?
હા.
તો વધારે પ્રેમ કોને કરે, પપ્પાને કે મમ્મીને?
એક મિનિટ.
બોલો.
પપ્પા.
પપ્પા. ઉર્વિશાને આપતો?
હા, ને બીજો નંબર મમ્મી. ના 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 ના, ઉભા રહ્યો. બે નો પેલો પેલો નંબર.
હા, બે નો પેલો નંબર એમ ને?
હા, બે નો.
ફરી ગયો. ઉર્વિશા,
હા પપ્પા.
હું કરતી હતી બેટા?
વાસણ ઘસું.
વધારે કોને પ્રેમ કરશો, મમ્મીને કે પપ્પાને?
પપ્પાનો પહેલો નંબર, મમ્મીનો પહેલો નંબર.
બે નો પેલો નંબર એમ ને?
હા.
હોશિયાર, એટલે બે ને દુઃખ ન લાગે એમ ને?
હમ.
સારું હાલો, જય માતા જો બેટા, આરામ કરજો.
પપ્પા ઉભા રહ્યો.
હા
તમારા બે માંથી અમને બે બે નું કોણ વાલી? પેલા મમ્મી નાખો.
હા, લ્યો. કોણ વાલી?
મમ્મી,
હા,
અમાર બે બહેનો માંથી તમને કોણ ગમે?
પેલો નંબર ફોરમ, પેલો નંબર ઉર્વિશા.
ઠીક, આવ પપ્પા નાખો.
હા બોલો ફોરમબેન.
અમાર બે માંથી કોણ તમને વાલું?
મને વધારે વાલી ઉર્વિશા. એમ હું નહીં કહું.
હરખું કયો ને.
એ બે બેનું વાલી છો તમે, બે મારી ડાબીને જમણી આંખ છો. હવે આંખું કોને ન વાલી હોય? અને તારી તારી મમ્મી છે ને એ મારું વૈસલું નાક છે, નાક. સારું હાલો, જય માતા જો બેટા, આરામ કરી લઈએ અમે, તમે કરી લેજો.
હા, જય માતાજી.
ફેમિલી, તો અત્યારે વાગી જશે ચાર ને આપણે પનીર ભુરજીનું શાક ને રોટલી જમી અને બે કલાક સુઈ ગયા હતા. અને જો આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા. ત્યાં અમારા કક કિરણ જો સરસ મજાની દાબેલા સીણ્યા, ટમેટા ડુંગળી નાખીને ભેળ બનાવી.
ચાલો બધા ભેળ ખાવા.
ચાલો બધા. હમ મજા આવી જાય ભેળ ખાવાની ફેમિલી. એમાં તે અમારા કિરણ બનાવે એટલે કાંઈ ન ઘટે. તું મારો વજન વધારે નાખી.
કાંઈ ન વધે, ન વધે.
વધી જાય ને. મારો હોય કેટલો વજન હતો એ?
કેટલો કેટલો કઈ વાંધો, ભલે ભલે કયો.
પાસઠ હતો, સિત્તેર થયો. હું કાંઈ વાંધો નહીં, હું ભલે થયો. પછી મારે જવું પડે કસરત કરવા.
તો ચાલો બધા ભેળ ખાવા.
ચાલો બધા ભેળ ખાવા ફેમિલી. અમારા કિરણે મસ્ત મજાની ભેળ બનાવી છે. એટલે જો મેં કીધું મને ખબર આવીશું. ભેળ ખાઈને ફેમિલી જઈએ દુકાને અને આપણે વિડીયો અહીંયા પૂરો કરી. આશા છે કે તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ અને બાય.